લ્યો બોલો, વાંદરાઓ ખાઈ ગયા પાંત્રીસ લાખની ખાંડ. આ મામલો છે અલીગઢનો, જ્યાં વાંદરાઓ ત્રીસ દિવસમાં લગભગ પાંત્રીસ લાખ રૂપિયાની ખાંડ ખાઈ ગયા. કિસાન કોઓપરેટિવ શુગર મિલ્સ લિમિટેડના ઓડિટ રિપોર્ટમાં આ છેતરપિંડીનો પર્દાફાશ થયો છે. આ મામલામાં મેનેજર અને એકાઉન્ટર ઓફિસ સહિત છ લોકોને દોષી ઠેરવવામાં આવ્યા છે. જિલ્લા ઓડિટ અધિકારી, સહકારી મંડળીઓ અને પંચાયત ઓડિટર વિનોદ સિંહે તાજેતરમાં કિસાન કોઓપરેટિવ શુગર મિલ લિમિટેડનું ઓડિટ કર્યું હતું. આ અંતર્ગત એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી સાત શુગર મિલના ફાઇનલ સ્ટોકનું ફિઝિકલ વેરિફિકેશન કરવામાં આવ્યું હતું. રિપોર્ટ અનુસાર ખાંડનો સ્ટોક એક એપ્રિલથી ઓક્ટોબર બે હજાર ત્રેવીસ સુધી મેચ થતો જોવા મળ્યો હતો. આ પછી ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં ખાંડનો સ્ટોક પંદરસો આડત્રીસ પોઈન્ટ સાડત્રીસ ક્વિન્ટલ હતો, જે માર્ચમાં ઘટીને ચારસો એક પોઈન્ટ સાડત્રીસ ક્વિન્ટલ થઈ ગયો. ઓડિટ રિપોર્ટ મુજબ અગિયારસો સાડત્રીસ ક્વિન્ટલ સફેદ ખાંડ વાંદરાઓ અને વરસાદના કારણે બગડી હોવાનું દર્શાવવામાં આવ્યું હતું. સિંઘે તેમના અહેવાલમાં એકત્રીસો રૂપિયાના વર્તમાન અંદાજિત બજાર ભાવે કુલ અગિયારસો સાડત્રીસ ક્વિન્ટલ ખાંડ પર પાંત્રીસ લાખ ચોવીસ હજાર સાતસો રૂપિયાનું નુકસાન દર્શાવ્યું હતું. વધુ ન્યૂઝ અપડેટ્સ માટે જોડાયેલા રહો our rajkot સાથે. વધુમાં અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. નમસ્કાર.